ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વડ અને પાંચપીપલા ગામેથી એક મહાકાય અજગરનું રેસ્ક્યુ કરતી જંબુસર વન વિભાગની ટીમ. પંથકમાં ડર અને ભયનો માહોલ, નિશાચર પ્રાણીઓના ત્રાસથી ત્રસ્ત ખેડૂત વર્ગની મુશ્કેલીઓ વધી. રાત્રિના સમયે નિશાચર પ્રાણીઓ ભૂંડ અને રોજના ત્રાસથી પાકને બચાવવા રાત મધરાત ખેતરમાં ફરતા ખેડૂત માટે અજગર જેવા સરીસૃપો ખતરાની ઘંટડી સમાન. સાતથી આઠ ફૂટ લાંબા મહાકાય અજગરને વન વિભાગ દ્વારા પાંજરે પૂરવામાં આવ્યો. ગામની સીમમાં અજગરની વાત વાયુવેગે ગામમાં ફેલાતા રાત્રિના સમયે લોકટોળા ઉમટી પડ્યા. સમગ્ર ઘટનાની જાણ જંબુસર વન વિભાગને થતાં વન વિભાગના ફરજ પરના અધિકારી અનિલભાઈ પઢિયાર તાબડતોબ વડ ગામે પહોંચીને મહાકાય અજગરને ઝડપી પાડ્યો. આ રેસ્ક્યુ કરાયેલ મહાકાય અજગરને હવે સુરક્ષિત વાતાવરણમાં વન વિભાગ દ્વારા છોડવામાં આવશે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.